આ દિવસોમાં જામનગરમાં મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની ચાલી રહી છે. છેલ્લા બે દિવસથી આ સેરેમનીના ઘણા ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ દરમિયાન એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મેટાના સીઈઓ Mark Zuckerberg અનંત અંબાણીની ઘડિયાળ જોઈને આશ્ચર્યચકિત રહી ગયા હતા અને આ વાયરલ થયેલ વિડીયોમાં જોઈ શકાય છે કે અનંત અંબાણી, આકાશ અંબાણી અને ફેસબુકના માલિક Mark Zuckerberg તેમના પત્ની સાથે ઉભેલા જોવા મળ્યા હતા અને માર્ક અને તેની પત્ની પ્રિસ્લા અનંત અંબાણી સાથે વાત કરતા હતા. તે સમયે પ્રિસ્લાની નજર અનંતના હાથમાં પહેરેલ ઘડિયાળ પર પડી હતી ને વિડીયો જોઈને લાગે છે કે અનંતની ઘડિયાળ જોઈને માર્ક ખૂબ જ પ્રભાવિત થયા છે. માત્ર ઝકરબર્ગ જ નહીં, પરંતુ તેની પત્ની પ્રિસ્લા ચાન પણ આ ઘડિયાળને ધ્યાનથી જોઈ રહ્યા હતા. સાથે જ આ ઘડિયાળ વિશે અનંત સાથે વાતો કરી રહ્યા હતા. રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની જે ઘડિયાળ જોઈને પ્રિસ્લા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, ગ્રાન્ડ માસ્ટર ચાઇન ઘડિયાળ છે અને આ કાંટા ઘડિયાળની કિંમત ચૌદ થી અઢાર કરોડ રૂપિયા છે.